નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. હાજર છે એક નવા ઓડિયા સાથે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું જરૂરથી ભૂલતા નહીં. તો સાંભળો કોલરેકોડીગ.
હલો,
હા બોલો.
મનસુખભાઈ બોલો હો.
હા, તમે કોણ બોલો?
નીલ આર્મસ્ટ્રોંગ બોલું.
હે ભાઈ,
Neil Armstrong.
Neil Armstrong.
હમ.
એટલે એમાં નો ખબર પડી ભાઈ મને.
નીલ આર્મસ્ટ્રોંગ બોલું ભાઈ.
એટલે અમે તો એમાં.
તમારો ફેસબુકમાં જોતો રહ્યો તો વિડીયો આવ્યો,
હા
એમાં ઈશ્વરામાં તમે દેવીપૂજક સમાજ વિશે કંઈક બોલતા હતા.
હા, દેવીપૂજક સમાજ વિશે?
હમ.
સમાજ વિશે કઈ ન બોલતો હોય.
હે,
સમાજને નંબર કઈ લેવા દેવાનો હોય?
શું સમાજને કઈ લેવા દે?
હે, આવતી લઈ લે ઘડી વાર.
હલો,
બોલો બોલો.
તમારા પર બેકગ્રાઉન્ડ અવાજ બહુ આવે આજુબાજુમાં, છોકરા તો હોય.
બાર ગામ હોય જ તો બીજાના છોકરા રોતા હોય નાચ નથી પડતી.
હે,
બીજા છોકરા રોતા હોય ત્યાં માતાજીને સમજી કે બેન તો ન થાય.
તો આગળ હોય તો એમાં શું વાત કરવી. હા, આવું તમે આવું સમાજ વિશે બોલો, શું હાથમાં આવે મનસુખભાઈ?
હે,
આવું સમાજ વિશે તમે બોલો, તમને શું કઈ હાથમાં આવે?
કઈ સમાજ વિશે પણ?
આ બધું દેવી દેવતાના વિડીયા યુટ્યુબમાં મૂકો અને આ બધું
એ તો દેવી દેવતા હારે વાતો કરતા હોય, ગમે જો જવાબ દે ને તો કીધું કાંઈક અમારો ઉદ્ધાર થઈ જાય એમ.
એમને તમે તમારું કામ કરી ખાવ ને, ભાવ શું દેવી દેવતાને બધા સમાજ વિશે આવું બોલતા હોય
તમે આખી વાત સમજ, તમે અમે કામ કરીને પૈસા મળે એ તો અમે સમજી જ છીએ, પણ કોઈ દેવનો માથા હાથ આવી જાય તો આપણે સીધા જ તમને કહું સીધો ભગવાન હારે ભેટો થઈ જાય ને.
એમ નહીં તો વિડીયો બનાવવાનું ઘણું બીજું બીજી તરફ બનાવવાનું બીજી રીતે.
તમે જો રાવણ રામ હારે દુશ્મનાવટ કરી તો રામ ભગવાન પ્રસન્ન થઈ ગયા ને એની જિંદગીનો મોક્ષ મળી ગયો.
એ બીજી વાત કરવામાં એ નહીં, આ તમે બીજું વિડીયો બનાવવાનું ઘણી પ્રકારનું છે.
ઓકે, તમે આ તમારા રૂબરૂ છે. ચાવણમાં હારે મહિષાસુર બાંધ્યો એને મુક્તિ મળી ગઈ.
અરે એ નહીં, એ હું એમ કહું છું, તમે જે વિડીયો બનાવો બીજી પ્રકારના વિડીયો બનાવો તોય તમે યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકો, એવું નથી એમ.
તો બેટા એક વાર બારે આવી જાય ને ઘડી વાર. હે, પૈસા કમાવાનું ભૂલી જાઓ. પૈસા કમાવાનું તમારી પાસે કારખાનું. હું રિલાયન્સ ફેક્ટરીનું કામ કરું છું.
એવું છે
હા, હું રિલાયન્સમાં નોકરી કરું છું, એટલે એ કઈ મેટર નથી, એટલે એ તમે ભૂલી જાઓ.
તો એમાં પગાર સારો હશે.
એ બધું બીજું બધું બરાબર છે, આમાં કઈ ઘટતું જ નથી, પણ એ કોઈ દેવનું દીધેલું નથી, એ તો અમે મહેનત કરીએ એટલે છે. આ તો મૂળ માતાજી જો પર્સન થાય તો અમારા જગતમાં અમારી પૂજા થાય.
આ પછી આ
જો રાવણને દુનિયામાં યાદ રહી ગયો, નરસિંહ મહેતાને જેલમાં પૂરે, નરસિંહના દુનિયાએ નાચ મારો મૂક્યો તો નરસિંહ અમર બની ગયો. એમાં માતાજી દેવી દેવસ્થાન કોઈ જો મને પર્સન થઈ જાય ને આમાં મળી જાય તો અમારો ઉદ્ધાર થઈ જાય.
તમે પૈકે લાગીએ ભેગું ન થાય.
એ વાત સાચી, પણ આવો આવો
માતાજીને ભગવાન રામ હારે રાવણ બાંધ્યો એટલે ભગવાનને સામે આવવું પડ્યું કે નહીં?
એ તો આવું જ પડે, એમાં કાંઈ ન હોય તો પછી લખાઈ ગયેલું.
એટલે હું આપણા રાવણ બનીને માતાજી હારે બાંધું છું, જો કદાચ હામીઓ આવી જાય એકાદી દેવી તો આપણો ઉદ્ધાર થઈ જાય.
અરે એવું નથી, એમ બનાવે નહીં કોકને ઓલું લાગણીને ઠેસ પહોંચે એવું ન કરાય ને. એમ તો કોકને કોકને
લાગણી ને નાર જોતી નથી. લાગણી તમારી ગમે એવડી ક્યાં પીપળા ચડીને પોકારો તો ઈ માર થોડી જોતી હોય. લાગણીને ભૂલી જાઓ, લાગણી માંગણી એમાં કાંઈ નહીં.
હા,
આ તો દેવી પર્સન થાય. જો ગાયરું દી જાય માતાજી સામે આવી જતી હોય
પછી તમારે ખબર ઓલો બહુચરાજી માં વિશે તમે એમ નહીં, ઓલા બહુચરાજી માં વિશે તમે બોલ્યા હતા, ખબર હે? કેસ કબાડા થયા હતા, હલવાઈ ગયા હતા.
તો કેસ કબેડા થાય, એમાં કેસ કબેડા થાય.
આવું આવું થાય બધું
કેસ કબેડા તો કાંઈક બોલે એની માં કેસ થાય. હવે તમે એમનામ ઘરે પથારી મૂતરતા હોય એનાથી કેસ કબેડા થોડા થાય.
એમાં ખબર એમને તમારા ઉપર કેસ થયો હતો ને બહુચરાજી માં વિશે તમે બોલ્યા હતા,
આખી વાત સમજતો ને ભાઈ, જો અટણ ગાંડી ગીરમાં પંજરા લઈને રખડવું પડે ને, સિંહ હાટું હોય શિયાળી હાટું પિંજરા લઈને નીકળ્યા એમ તમે શિયાળિયાની બકોલમાં રહેતા હોય, તમે રાતના રૂબાડ કરો. અમે તો ધોરદીય પરકારા કરીએ બાપુ.
તો જીરમાં એમને લખડો જ ખબર પડે ગાડી વગર.
તમે કેસ કરી નાખો જાઓ, તમે કેસ કરી નાખો જાઓ, હું જેલમાં જાય. કેમ કે અમે કાલ જેલમાં ને કાં મેલમાં હારા લાગીએ.
એમ નહીં, એમ નહીં, તમે એમ
કાંઈ તમારી કોઈને યુટ્યુબમાં બરોડા પડે થોડું મેળવ.
આપણે એમ જ કહું ને તો યુટ્યુબમાં એમ ભૂલા કરો તો કોકને કોક આમ જાઓ તો રૂબરૂ બોલાય ને જઈને.
હવે તો કરો કેસ કરો, પોલીસ સ્ટેશનમાં જાઓ કેસ કરો કે મનસુખ ગોવિંદને જેલ થાવી જોઈએ.
આપણ
કા જેલમાં કા બાપુ મેલમાં, એમાં જ હારા લાગે. કઈ બાપુ રોડમાં જ રખડતા હારા ન લાગે.
આવું ન કરાય એમ આપણે તો એમ કહી
કોઈ દે લાવો ઈ તમે સમજાવો ને અમે સમજી વાતમાં મજા હું છે યાર. હે માંગુ હું માંગુ ને તું આપી દે ખુદા, વાત મને મંજૂર નથી. હું માંગુ ને તું દે તો એ અમારે શું કરવું?
ખોટો કોક ભટકાઈ જાય તો એક કરતા બીજી થાય આમાં.
નહીં નહીં નહીં, હા એમાં કાંઈ નતા બીજી થતી હોય થવા દે, મારા બાપનું જાય છું.
એમ નહીં આમાં,
તમે ક્યાં તો ક્યાંના કુંવર પેદા થયા છો?
અરે એવું નથી,
તમારે થાય એ દુનિયા જ ન થાય ભાઈ. તારે ક્યાં કિલો તરબો દરબી દો.
અરે કોક ભટકાઈ જાય તો એક કરતા બીજી થાય.
અમારે આ કોઈના બાપથી ડરતા ન હોય ને ભાઈ. આ ફોર્ચ્યુનર ને હેન્ડઓવર 140 ની હાલે તું ફંટી લઈને નીકળ્યો છો, તું આમાં પડકા હવા લાગી તોય ગટરમાં વ્યો જાય. એટલે તું આ
આપણે એ જ કહું હોય ને, તમે તમારું કરી ખાવ ને ભાઈ, આમાં શું ને આવું કરો બધા બીજે કરો.
કોઈ બીજી વાત કરે છે મને તું સલાહ દે, મારે શું કરવું ઈ? કેમ કે તારે ઘરે તારી બાઈને ને એને સલાહ દે, એને જરૂર હોય. કેમ કે મારે ને તારે નાઈતે નેડો નથી.
અમે ક્યાં એવું કરી છીએ? એમ નહીં, અમે ક્યાં એવું તમારે જેવું કરી છીએ? તમને તમે સલાહ દો, તમે કરો
તો અમારી જેવું તું કરીએ ને કહું છું, અમારા શીલામ તારો પેગડામાં પગ જ ન જાય. કેમ કે આ તો બધી બહુ મોટી સ્પીડ વાળી ગાડીઓ હોય, એમાં પડખા ન હાલે, નકર હવા લાગે તો મરી જાય.
તમે એમ નહીં, એવું એમ નહીં મનસુખભાઈ, તમે એવું કરો એટલે અમે તમને કહી, અમે ક્યાં એવું કરી?
એ હું જે કરતો હોય મારી રીતે કરવા દે ને, તું કઈ હું તારો વાયરો થોડો વરું.
એટલે એટલે તમને સારો રસ્તો બતાવી છે,
તું મને સમજે હું પાછો વરું, એ વાતમાં મજા હું હોય?
એટલે અમે તમને સારો રસ્તો બતાવી, આવું ન કરો.
ના ના, તારો રસ્તો તું અરે તે જોયો હોય ને એ રસ્તો હાલ તું એ ગટરુમાં તે સિંગલ ફેઝ રોડ જોયા.
વીડિયો બનાવો, બીજી રીતે બનાવો.
અમે તો 8 નંબર સિવાય હાલતા જ ન હોય ભાઈ.
હા, યુટ્યુબર ઘણા, ઇન્સ્ટાગ્રામમાં ઘણા યુટ્યુબર ઘણા છે, બીજો કોન્ટેન્ટ બનાવો.
ફોરટેક આ સીધી 6 યર્સ ગાડી હાલે.
આ એક કોન્ટેન્ટ થોડો રખાય એમ.
ના ના ના, હાલશે હાલશે, પણ કોન્ટેક્ટ મેં તને ક્યાં કીધું તું ફોન કરી મારે કોન્ટેક્ટ આ તો તમે ઊભો કરો છો, બાકી નકર હું વાત કરવા રાજી નથી.
આવો માતાજી, હા માતાજી નહીં,
લે આ તો તું અટણ મૂકતો નથી, એટલે ફોન રાખી દે, હું તારી વાત કરવા જ રાજી નથી. મેં ક્યાં તને કીધું મારે તારી વાત કરવી?
હું તો વાત કરો ને, વાત કરો, પણ આમ આ વિશે વીડિયો ના બનાવાય, બીજી રીતે બનાવો એમ.
હોય તું પૂછે છે એનો જવાબ દઉં છું, મારે વિડીયો બનાવવો જ નથી એમ કહું છું.
એમાંય તમે પૈસા તમે યુટ્યુબમાંથી મળે.
તું આખી વાત જ સમજતો નથી. તું એ વિષય હું કામ મારો બારો કાઢે છે? હું તને એ વિષયમાં તો વાત કરવા રાજી નથી. દેવી દેવતા છોડી દે, તારે શેમાંથી વાત કરવી છે?
અને તમારે યુટ્યુબમાં ફેમસ જ થવું ને પૈસા જ કમાવા હોય તો બીજી રીતે બનાવો ને, એમાં તમને
તારે ફેમસ તારી કીધે નો થાવ કાકા. આગળ મારે 1 લાખ ફોલોવર છે, એ તારી જેવા બોકડા નથી, બધા સારા માણસ એમ કહું.
એમ. હા, પણ એ બોકડા જ હોય એ જ તમારી ચેનલને.
હા તો હવે તો મને માનવા વાળા છે તો માન ફોલો કોને કહેવાય?
હા, પણ
જે માણસ તમને ચાહતો હોય ઈ. હવે તું કહે કે યુટ્યુબમાં ફેમસ 1 લાખ તો ફોલોવર હમણાં થઈ ગયા, હવે માથે આવેલું છે 1 લાખ માથે.
હવે એ તો તમારા સબસ્ક્રાઈબર કર્યા હોય, મજા આવતી હોય બધા જોવાની એટલે કરતા હોય, એમાં એવું કાંઈ ન હોય.
હા તો ઈ મેં થોડું કોઈને કહેવા ગયો તું મને ફોલો કર એમ કહું છું. ઈ તો એના દિલથી, જેને દિલની ધડકન મોજ તમને આવતી હોય તો ફોલો થતા હોય, એમના થોડા થાય એમ. હું થોડો કોઈને ભરકવા ગયો છું, મેં કોઈ બાંધ્યા
એ તો એમ જ હોય ને. તો મેં તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી, પણ આ ન કરાય એમ બધા એવું કોઈ ન બોલે.
તો ઈ તને સાંભળવા મળે એટલે મારી વાત સમજો, આ વિચારની વાત છે.
એ તો મજા આવે એટલે આપણે એમ સાંભળતા હોય.
હા પણ તો ઈ વિચારથી વાત છે.
તો હું તમારે કઈ દેવી દેવતા વિશે તમે બોલતા હો ને, એમ મારી વાત તમે દેવી દેવતા વિશે બોલતા હોય ને તો હું જોતોય નથી વિડીયો. બીજું તમે કંઈક બીજું આવતું હોય ને તો જોવી, સમજ્યા?
તમે આખી વાત, તમે દેવી દેવતા પીર પેગંબર કોઈ આ દુનિયાની અંદર વાણી સ્વતંત્ર પોતાની છે. કોઈ દેવના નામથી આ માણસો અત્યારે ભ્રષ્ટાચાર કરી રહ્યા, દેવના નામથી બાયુનો છેતરાઈ રહ્યા છે, દેવના નામથી જેને રૂપિયા પડાવી રહ્યા છે. હવે એ દેવના નામથી થઈ રહ્યું છે એટલે એ દેવી કમાવ દેવી છે ને, એ જેને ભ્રષ્ટાચાર કરવો છે એના માટે સારો માણસ એ એમાં થોડો લફડામાં પડવાનો હોય.
એ સાચું એવું.
હા, જે મુદ્દો આખો છે એ કોનો છે? ભુવા ફરાળી તાંત્રિક વિધિના નામે લફડા કરી એને દેવ સામે મારો ક્યાં વિવાદ છે?
એ તો આપણે સમજી, એ તો દેવના નામે અમુક ખાય છે તમારી.
હવે તો ઈ હું એની અંદર કઉ છું આ દેવીઓ છે એના નામે તમે શું કામ સરી ખાવ છો? મેં માતાજીને ક્યાં કાંઈ કીધું?
હા, તમારો વિડીયોમાં એક ફેસબુકમાં નામ
માતાજીના નામે ધંધો ખોલ્યો છે એનો વિરોધ કરું છું.
હા, તો ઓલો વિડીયો જોયો હતો ને તો ફેસબુક તમે દેવીપૂજક સમાજ વિશે બોલતા હતા કે આ સમાજ કાંઈ દેવી પૂજક કાંઈ ન કહેવાય ના એવું.
દેવી હું હાલ મારી વાત સાંભળ, હું દેવી પૂજક જ સાંભળ, હું ડાકલા વગાડતો હોય તો દેવી પૂજક જ હોઉં છું. કેમ કે માતાજીના વાજા વગાડું, દેવના ગુણગાન ગાવ તો દેવી પૂજક.
તમે એમ કીધું દેવી પૂજક છો તમે અમારો, તમે એમ કીધું અમારો બાપ રહ્યો એ તમને આપી દે ને આવું તેવું ને એવું તમે બોલતા હતા.
કેના બાપના આપી દઈએ?
તમે બોલતા અમારો બાપ તમને આપી દે દેવી પૂજકને.
તો એ તો આપણે દાનમાં દઈએ કે માણસ દત્તક દીકરા લે છે, દત્તક દીકરીઓ લે છે, તો એ તો આપણે દાનમાં આપીએ કે મારો બાપુ દાનમાં તો કોક નથી દે, એવું થોડું. એ તો ઈચ્છાની વાત છે.
એ તો પણ એમ નહીં, દાનમાં માગે તો તમારે દાનમાં દેવાનો હોય ને, નકર થોડો દેવાય કે તમારે સામેથી.
અને આખી વાત આપણે હરરાજી કરી એમ કહું છું, કોઈને જોતા હોય દાનમાં દઈ.
તો તમારે ક્યાં અહીંયા તમારે પાસે માગવા આવ્યા હતા?
મને એમ વાત નથી. એટલે આ તો કોઈને જોતા હોય તો ને માણસ જો અટાણે હરિચંદ્રન તારામતી સતયુગની અંદર જેની હરરાજી થઈ ખડના ભાવે, જે ધર્મ કે મારા બાપા લખ્યું નથી.
હમ હમ
તમે સાંભળ્યું છે ને હરિચંદ્રન તારામતી ખડના ભાવે વેચાણ હતા.
નહીં, હાંભળ્યું હોય તો બાપા એટલી બધી લાંબી એમાં ખબર પડતી નથી.
તો હું તમને ખબર પાડું એટલે તમને કહું છું. પછી દ્રૌપદીને જુગાર રમવા બેઠા તો દ્રૌપદી હારી ગયા હતા, સોગઠું રમવા બેઠા એટલે.
હા, ઈ ખબર એમ.
હા પણ તો હવે ઈ હારી ગયા હતા તો એ અટાણ હાર્યા હોય તો અટાણ હાર્યા હોય ઝૂંપડી ઊંધી જામીન ન મળે.
એ તો પાંડવો દ્રૌપદીને હારી ગયા હતા. એ તો જુગારમાં પાંડવોનો નાક હતો ને, એમ નહીં તો ત્યાં પોલીસ સ્ટેશનમાં જવું પડે હાર્યા હોય.
હા એટલે એમ, એટલે એ બધું ધર્મ થકી હાલ્યું, કાયદો નહોતો એટલે.
તો ત્યાં ક્યાં આપણે કોઈ હતા? એ બધું થયું ત્યાં આપણે કોઈ હતા?
અમે હતા નહીં, હતા નહીં, આપણે હોત તો એ જેલમાં ગયો હોત, આપણે નહોતા એના ભાઈ ગારા,
હમ
નકર હું પોતે ફરિયાદી બન્યો હોત. તેથી
ત્યાં બંધારણ નતું ને, બંધારણ થઈ ગયું, કાયદા બધા એમ જાણી લીધા, એટલે ખબર પડી ગઈ.
બંધારણ છે ને, બંધારણ ઈ કાયદો નથી, તમે હજી તમને ખ્યાલ નથી.
હમ
બંધારણ છે ને ઈ કાયદો નથી, બંધારણ છે ને માણસનો મૂળભૂત અધિકાર છે.
હમ
બીએનએસએસ ને સીઆરપીસી ને આઈપીસી છે ને ઈ કાયદો છે અને ઈ અંગ્રેજોનો બનાવેલો છે, ભારત વાળાને નથી બનાવ્યો.
ભલે જ બનાવ્યો, પણ એ તો આપણા રક્ષક માટે જ બનાવ્યો હોય ને, માણસ રક્ષક માટે.
હા, પણ એટલે ઈ કાયદો અલગ છે અને બંધારણ અલગ છે. બંધારણમાં તમારા મૂળભૂત અધિકાર,
બંધારણ એટલે આપણી આઝાદી ને.
હા, તમારી મૂળભૂત અધિકાર, તમારો સ્વતંત્ર જીવવાનો અધિકાર તમને એમાં આપ્યો છે, એની અંદર કાયદો નથી.
હમ હમ
ઈ તમારો કાયદાનો ઘા થયો ને તો બંધારણ થકી તમે છૂટી જાઓ. નામદાર મારો મૂળભૂત અધિકાર માથે ત્રાપ પડેલ છે.
હમ
હા, એટલે એ બધું અલગ અલગ છે, સમજ્યા? એ માતાજીને હવન કરીએ ભેગું નથી થાય, એ તો એમાં કાયદો વાંચો થઈ ભેગું.
તમે તો એમને મનસુખભાઈ, તમે એમને યુટ્યુબમાં તમે કેટલાક પૈસા કમાતા હશો?
મારે યુટ્યુબમાં આવક નથી, મારી એક ચેનલમાં જો એડવર્ટાઈઝ નથી આવતી સાહેબ. મારી ચેનલ છે ને મોનોટાઈઝ નથી, એટલે તમે જે વાત કરો છો ને એ ગેરવ્યાજબી છે. મારા એક એક ઓડિયો સાંભળી લે, એમાં એડવર્ટાઈઝ નહીં આવે.
તો તમે એક પ્લેટફોર્મમાંથી પૈસા નથી કમાતા, ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકમાં?
ના નહીં, તમે જોઈ લો, પણ આ તમને હું કહું છું, તમે મારો ઓડિયો સાંભળજો, આખો ઓડિયો સાંભળો ને એમાં એડવર્ટાઈઝ નહીં આવે, કેમ કે મોનોટાઈઝ નથી.
તો મોનેટાઈઝ કરી નાખો.
પણ મારે પૈસાની જરૂર નથી, મારે તો વિચારની જરૂર છે.
એમાં આપણને ખબર તો પડે ને ભાઈ આ પૈસા કેટલા કમાઈ શકે યુટ્યુબ ચેનલ બનાવી તો એમ ખ્યાલ આવે.
તમે સમજતા નથી, પૈસા જે છે ને એ તો તમારી આવકનું સાધન છે, વિચારનું સાધન નથી. વિચારથી અલગ છે ને આવકથી અલગ છે. જેને પૈસા કમાવા છે ને એની પાસે વિચાર ન હોય. જ્યાં કરોડપતિ માણસ હોય ત્યાં કણ હાબુદાની હોય, ફૂલદાની હોય, પણ ત્યાં ખાનદાની ન હોય. અમે ઝૂંપડામાં રહેતા હોય પણ જ્યાં ખાનદાની હોય.
હમ
મતલબ જીવન જીવવાની શૈલી અલગ છે સાહેબ.
હા, તો હવે હું આમ ફેસબુક આમ આમ જોતો હતો તો તમારો વિડીયો આવ્યો, નંબર હતો, મેં કીધું આ મનસુખભાઈ, કીધું આ પણ આમ તો તમારો હું ઓળખું જ છું, તમારો વિડીયો જોઉં યુટ્યુબમાં.
કાંઈ વાંધો નહીં. એટલે એમાં છે ને ભાઈ વિચારનો વાંધો છે, કોઈ દેવગતિથી વાંધો નથી, કોઈ ભગવાનથી વાંધો નથી.
સમજ્યા? વિચારનો ના આપણે તો સાચું કઈ ભાઈ, આવો કોન્ટેન્ટ ન બનાવો, બીજો કોન્ટેન્ટ બનાવો સારો, તેમાંય તમને
તો હું તમને સાચું કહું છું, ભગવાન રામના દોષ વિશ્વામિત્રએ જોયા હતા તો એને સીતાજીનું સુખ કદી ન મળ્યું કાગડા. આ વિચાર જ છે.
જો રાવણે ઊંધા કામ કર્યા, રાવણે જો ભગવાન એમ નહીં, મારી વાત, રાવણે ઊંધા કામ કર્યા તો રામના હાથે મરવું પડ્યું ને એને.
મારી વાત સાંભળો, તમે જો ભગવાન કોઈને આંખે મર્યા નથી, તમને એ બધી દંતકથા છે. સુપ્રીમ કોર્ટે કીધું ભાઈ કાલ્પનિક છે, ખાલી તમારે વિચાર રજૂ કરવાનો, બાકી કોઈ એ ધર્મ નથી.
એ તો બધું
હવે રાવણ રહ્યો, રાવણ સાંભળીએ, રાવણ રહ્યો, રાવણ એ રાક્ષસ કહેવાતો હતો, પણ તો ભગવાનને સેતુબંધ બાંધવા ટાણે ભગવાન શિવની કથા રામ ભગવાન એની પાસે કરાવી.
આપણે આપણી નજરિયે જોવાનું હોય ને આપણે. હા હા હા. ના ના, એ રાક્ષસ નતો, એ મહાદેવ નો ભક્ત હતો મોટા મોટો.
તો ઈ પાછો રાક્ષસ કહેવાનો, પાછો રાક્ષસ કહેવાનો.
આપણે એના સામું કઈ ન કહેવાય રાવણ સામું.
તમે સમજો, ભક્ત કહેવાનો, પાછો રાક્ષસ કહેવાનો. તો આપણે કઈક કઈક વિકરાળ સ્વરૂપ ધારણ, તો આપણે ભક્ત કહેવાય, રાક્ષસ કહેવાય. મારી પાસે બે પાત્ર છે.
હું ભક્ત છું અને રાક્ષસી છું.
એ તો બધા આવું બેસતી જોવે, એ તો બધા નજરથી જોવે.
મારા રાવણનો મેં રાવણની ભક્તિ કરી, મારા હાથે પૂજા કરાવવાની, મારા હાથે મોતાઈ થાય અને ભગવાન મને પાછા માને, એટલે કેવું સારું.
આ આવી તમે સંતવાણી કરો કે આવી રીતે તમે સંતવાણીના વિડીયો નાખો તો તમારે વાયરલ થાય. તમે આ ઓલું બધું બોલો એના કરતા તમે બધું ઘણું બધું જાણો છો તમે.
સંતવાણીમાં જે સંતવાણી જેની અંદર કટાક્ષ હોય સાહેબ, તમે સમજતા નથી.
અમને
બધાની ભેગું તાલીઓ પાડો ને એની આ દુનિયામાં વેલ્યુ ન હોય.
આવું બધું તમે જાણો હો તો આવા તમે વિડીયો બનાવો તો તમારે કરોડોમાં ફોલોવર થઈ જાય.
તો આ બને જ છે ને, આ વિડીયો બને છે. તમને જે જવાબ દઉં છું વિડીયો વાયરલ થાય. હમણાં હું પાછો નાખીશ સોશિયલ મીડિયામાં. સાંભળો, ભાઈએ ફોન કર્યો હતો.
એ તો કાંઈ વાંધો નહીં.
હા, એટલે એ શબ્દની જે પ્રણાલિકા છે એ અલગ છે સાહેબ.
હમ હમ હા, એવું આ તો ફોલોવર વધારવા હાટુ તમારે ફોલોવર વધારવા હોય તમે આટલું બધું જાણો છો મનસુખભાઈ, તો એ બીજું આપણે નાખી દો હાલે એવું
શબ્દની પ્રણાલિકા અલગ. તમે આખી વાત ફોલોવર વધારવા ન પડે, એની મેળે મેળે વધી જાય. એલા જો ધન વધે તો મન વધે, પછી વધત વધત વધ જાય.
એની મેળે જ વધે, પણ આપણે બીજી
ધન ઘટે તો પછી માન ઘટે, માન ઘટે તો પછી ઘટત ઘટત ઘટ જાય. એમાં કઈ ઈ કોઈની વધારે થાય નહીં એમ કહું છું.
વાહ વાહ.
સુરત ટાઈકો સાંભળે નો રે ભાઈ.
હમ ભલે સારું, કાંઈ વાંધો નહીં.
હા, ઈ તો વાણી થકી પરતાય. કોયલ ને કાગ જેને વાલે વર્તારો નહીં, જેનો જીભડીએ જવાબ જેને હાચું ખોરટીયો ભણે. ભાઈ બે કાળા જ હોય, પણ જેને બોલે ખબર પડે. હંસલો ને બગલો બે ધોળા જ હોય, પણ એક માછલા ખાય ને એક મોતીડા સરે, બે એક જ હોય, પણ જેની વાણી થકી પરખાય સાહેબ.
હમ સારું હાલો.
એટલે ઈ તમારી વાણી થકી કાંઈ એમ આપણે પ્રશ્ન પૂછીએ કાંઈ આપણે મહાન નો બની જાય અને જવાબ દીધે મહાન નો બની જાય. એ તો રહેણી મિશ્રી ખાંડ હે કહેણી તાતા લોક.
એમ નહીં,
બાપુ વાતો કરવી દળેલી છે, પણ રહેવું બહુ કઠણ છે.
તમારે કઈ ગિનાતી મનસુખભાઈ?
મારી ગિનાતી જણની પુરુષની
એમ નહીં, કઈ સમાજ કયો એમ?
સમાજ પુરુષ.
પુરુષ ઈ તો તમે અવાજ આવે, અવાજ ઉપરથી જ ખબર પડે કે તમે પુરુષ છો, પણ આ એમ કઈ સમાજ?
બાકી બીજી જાત તો બધી આ ઓલા બ્રાહ્મણ ગલકા ગયેલા જીમાં અમે નો આવી. અમે રાવડી રાઠોડ છીએ. બીજી બધી જ્ઞાતિ અમારી કરતા નીચી.
રાવડી રાઠોડ તો ઓલું પિક્ચર આવ્યું હતું એ એના પછી તમે કયો રાવડી રાઠોડ છો, રાવડી રાઠોડ.
એ અમારા કુટુંબ જ બને ભાઈ. અમે યાર પેલા રાઠોડ હતા, પછી રાવડી પિક્ચર ઉતાર્યું એટલે અમે પછી રાવડી રાઠોડ થઈ ગયા, નકર ખાલી રાઠોડ હતા.
એ રાવડી રાઠોડ નું પિક્ચર આવ્યું એમાં તમે કયો હું રાવડી રાઠોડ, રાવડી રાઠોડ, તમે કઈ સમાજ તો આજુબાજુના કોઈ પબ્લિક ને
હા તો અમે અમારા રાઠોડ ભાઈ, અમે અમારા ફિલ્મ ઉતારવા પડ્યા કાકા. અમે એટલી ઊંચી જ્ઞાતિ છે, તમે વિચાર કરો કે અમારે રાઠોડ જ્ઞાતિનું પિક્ચર ઉતર્યું રાવડી રાઠોડ.
એ રાવડી રાઠોડ પિક્ચર આવ્યું હતું. હા, એ પિક્ચર માંથી તમે રાવડી રાઠોડ કરી નાખ્યું.
હા, તો એ અમારે અમે કેટલા ઊંચા આવીશું કે અમારા ફિલ્મ ઉતર્યા, તમે વિચાર કરો.
એ તો ફિલ્મ બીજી કાંઈક બીજું હતું, એ તો ફિલ્મ હોય તમારું થોડું હતું કઈ.
ના ના, એટલે બીજું કઈ રાઠોડ રાવડી રાઠોડ પિક્ચર છે.
તમે એમને તમારા કેટલા યુટ્યુબમાં કેટલા સબસ્ક્રાઈબર હે? લાખ ઉપર તો હશે ને? લાખ કે 1,20,000 એવું કંઈક છે ને?
હા, લાખ ઉપર, હવે લાખ ઉપર હેલ્યા જઈશ.
હા, તો એ એને તમારે જણાવવા જ કરાય ને ભાઈ હું આ સમાજમાંથી આવું છું.
હું કહું તો છું કે ભાઈ હું પુરુષની સમાજ છું, એક સ્ત્રી ને એક પુરુષ, બે જાતિ બે સમાજ આવે, સમાજ બે ભારતમાં.
સમજ્યા? એટલા આટલા બધા
પછી આ દેવીપૂજક ને કોળી ને ફલાણા ઢીકડા ને પૂછડા ને તો ગલકા ઘાલેલા છે, બાકી પુરુષમાં કોઈ જ્ઞાતિ ન આવે. અમે તમે દેવી પૂજકની છોકરી હોય તો છોકરા હરકત થાય. ઓહો, કઈ કનેક્ટ કરી હોય એમાં કઈ બીજું આવે?
છોકરા હેરતા જ થાય.
એ તો જનાવરમાં એમ જ હોય કે આપણે કઈ જનાવર
બંધારણમાં બધી જો મારે સાંભળો, જે છોકરી છોકરા ભણતા હોય એ સ્કૂલમાં હોય, કોઈને પ્રેમ હોય, કોઈને લવ હોય તો એ બીજી ગમે જ્ઞાતિ સાથે પરણી શકે. છોકરા હરકત થાય. કોઈએ કીધું ઓ આમાં કઈ સારું ફેર આવ્યું, કેમ આમ થયું? અટાણ કદાચ તમારા ઘરે હનુમાન જેવો છોકરો થયો હોય તો તમારી બાઈ આપઘાત કરીને મરી જાય, કેમ કે કાંઈ પૂંછડા વાળો છોકરો અટાણ પોવાય?
એમને એ તો જનાવરમાં એવું છે કે આપણે કઈ જનાવરથી
અટાણે સ્માર્ટ છોકરા જોઈ.
તમારે કઈ શેની દવા બવા ચાલુ હશે મનસુખભાઈ?
હા, મારે દવા ચાલુ છે.
તેની માનસિકની?
ના ના,
તો
તમે ત્રણ ચાર જણા સાંભળતા લાગો છો, બધા બે ત્રણ જણા દાંત કાઢો છો.
ના ના ભાઈ, એક જ બેઠા હું.
સ્પીકરમાં વાત કરો, આખું ફેમિલી. મારા મગજની બીમારી હે, મુજે દિલ કી બીમારી હે, ન બજિયા વેદ ક્યાં જાણે, મુજે તો દિલ કી બીમારી હે.
ના ના ના, માનસિકની દવા ચાલુ હોય તો કંઈક તમે સારું બોલો, કંઈક તમારું મગજ સંતુલન બગડી જાય.
નહીં નહીં નહીં, દિલની બીમારી ભાઈ.
હે
તમે સમજતા ને, મેં તમને આખી સાખી કીધી એલા કે મુજે બદિયા ક્યાં જાણે, મુજે તો દિલ કી બીમારી હે.
એમ નહીં, કંઈક તમે આમ સારું બોલો, કંઈક મજા આવે, કંઈક તમારું મગજનું સંતુલન બગડી જાય.
એ તમે સમજતા નથી. કંઈક તમે તમારે તમે પાચન ન થાય ને એવું હોય, કબજિયાત થતું હોય, તમને પાચન ક્રિયામાં ફેરફાર થતો હોય. એ અમુક વસ્તુ તમને કેમ કે તમે દેવ ધર્મ લઈને બેઠા હો ને એ ધર્મ વિશે મારો એક શબ્દ તમને કઠણ પડતો હોય.
હા અમને
અમુક અમુક વસ્તુ છે ને, જો મૂરા ખાવ તો તમને એસિડિટી ડાયાબિટીસ એવું થાય, કોઈક તીખું ખાય તો થાય, કોઈ ચા પી તો થાય. એમ અમુક અમુક વસ્તુ ખાવાથી પણ ડાયાબિટીસ થાય કે એનાથી માણસને પાચન ક્રિયામાં ફેરફાર. એમાં અમુક અમુક શબ્દ અમારા દેવગતિના હોય, તર્ક બુદ્ધિવાળા હોય, એ તમને પાચન ન થાય તમને કબજિયાત થાય.
હા હા
પણ એ કઈએ કઈ પાચન કરી લેવા કઈએ કઈ, કેમ કે બધું ભેગું હાલતું હોય.
હા હા હવે જો હવે તમે સાચું બોલ્યા.
આમાં શું છે, આ ઘંટી હાલતી હોય ને ત્યાં બાજરાના ગાળા હાલતું હોય તો જાહેર વાળાને રાહ જોવાની હોય, ઘઉંના દાળા હાલતું હોય તો કંઈક બાજરા વાળા રાહ જોઈ, મકાઈ વાળા રાહ જોઈ, એમ આમાં કઈ ગાળા હાલતા હોય.
એમ નહીં આપણને એમને તમે તીખું ખાઈ, એમને તમે ગયો તીખું ખાઈ અને ડાયાબિટીસ ઓલું થાય, એસિડિટી થાય, તો આપણને ખબર જ છે કે ભાઈ તીખું ખાઈને એસિડિટી થાય તો આપણે ખવાય જ નહીં.
હા,
આપણે પછી આ દેવી દેવતા બોલાય નહીં એવું.
તમે સમજતા નથી, પણ અમુક અમુક છે ને, અમુક વ્યસની હોય એને તીખા વગર ભાવતું ન હોય. એમ કહું છું, આ સમાજ છે એની અંદર જાતે જાતના માણસો છે. અમુક તીખું ખાવા વાળા હોય, અમુક ગોળ ખાવા વાળા હોય, અમુક ઘી ખાવા વાળા હોય, અમુક લાડુડિયું ખાવા વાળા હોય. એમ બધાના ખોરાક અલગ અલગ હોય સાહેબ. તમે એવું કહો મને તમને ભાવતું હોય બધાને ભાવે એવું થોડું હોય કે તમે સુખી તો જગ સુખી. હા, કંઈક આપણે સુખી હોય તો કંઈક જગત દુખી પણ હોય.
સારું સારું
એક જગ્યાએ લગ્નમાં મંડપના લગ્ન ગીત ગવાતા હોય, એક બાજુ મરીસીએ ગવાતા હોય. કા તમારા ઘરે લગ્ન ગીત જોઈએ બીજે મરણ ન થતા હોય, બધું થતું હોય.
હા તો આ રેકોર્ડિંગ નાખશો
આ દુનિયા છે સાહેબ.
હે મનસુખભાઈ? આ રેકોર્ડિંગ નાખશો કે નહીં યુટ્યુબમાં?
મને તમારી ઈચ્છા હોય તો નાખું. તમે ક્યાં ગામથી બોલો?
હું તો મોરબી જ બોલું.
મોરબીથી. અને દેવીપૂજક
ના ના,
તો
માણા માણા.
તમે હમણાં તો કીધું દેવીપૂજક છો ને હવે માણા બનો. માણા તો મને ખબર છે માણા છો તમે પેલા.
મેં ક્યાં દેવીપૂજક કીધું? હું તો મારું નામ દીધું મેં તમને, નીલ આર્મસ્ટ્રોંગ કીધું.
હા, તમે કીધું હું દેવીપૂજક છો, આમાં રેકોર્ડિંગ છે.
એટલે ના ના, મેં ફેસબુકમાં વિડીયો જોયો. હું મેં એમ નથી કીધું દેવી પૂજક છે.
નહીં નહીં, તમે દેવી પૂજક છો, મને એમના ખબર છે.
તો તમે આજે આ રેકોર્ડિંગ સાંભળી લીધું, મેં કીધું હોય તો. મેં એમ કીધું ફેસબુકમાં હું જોતો હતો,
દેવી તમે માતાજીનું દુઃખ લાગે બધા દેવીપૂજક હોય, જેને રાણાનું દુઃખ લાગે બધા રાજા હોય, જેને તમને કહો હાલ અમારો દુઃખ લાગે એ નહીં એ જુદું હોય. બધાયના અલગ અલગ પાત્ર હોય સાહેબ.
એટલે હું એમ કહેતો તમને ફેસબુકમાં વિડીયો જોતો હતો ને આમ ઉપર તો તમારો વિડીયો આવ્યો અને એમાં તમે
પણ મતલબ તમને દેવનું દુઃખ લાગ્યું એટલે દેવીપૂજકમાં જાઓ. મારો હગો ભાઈ દેવીપૂજક છે, કેમ કે માતાજીની પૂજા કરે એટલે દેવની પૂજા કરે દેવીપૂજક.
ના ના, એ હું જ માણસ છું, હું તો માણસ છું.
દેવી પૂજક એ તો હું સમજી ગયો, એ તો માણસ જોવાનો, પણ દેવી પૂજવા વાળા બોલ્યા.
તમે કીધું તમે માણસ છો, હું માણસ છું, બરોબર. આપણે માણસ છીએ.
હાલો ઓકે, કઈ વાંધો તો આપણે વાત પતી ગઈ, બીજું મજા કરો ને.
હા
હાલો, મેં ક્યાં તમે પૂછ્યું?
હા, યુટ્યુબમાં મારો વીડિયો નાખશો કે નહીં?
ના, માણાનો નાખે કે એ માણા કોક હતો એનો ફોન આવ્યો તેમ.
કાંઈ વાંધો નહીં.
ઓકે,
સારું, હાલો મનસુખભાઈ, રાખું હો.
ભલે ભલે, Okay okay.
હા.